मेरे साथ पूरी ताकत से बोलिए, जय श्री राम। आवाज दूर दूर तक जानी चाहिए। जय श्री राम, जय श्री राम,
जय श्री राम,
जय जय श्री राम,
जय जय श्री राम,
जय जय श्री राम,
जय जय श्री राम।
जय श्री राम, जय श्री राम। आवाज दूर दूर तक जानी चाहिए। દોસ્તો, અત્રે ભારતભર તો શું, વિશ્વભરમાં એક જ નામ છે, રામ નામ, રામ નામ, જય શ્રી રામ. મિત્રો, અત્રે તમે નિહાળી રહ્યા છો એ કોડીનાર શહેર હરિઓમ ચોક બાદ નવી શેરી. હા, ધંધા રોજગાર સ્વયંભૂ બંધ રાખવા ચેમ્બર જાહેર કર્યું. કોડીનાર શહેર તાલુકામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી તૈયારીઓ. રામધૂન, ભજન કીર્તન, મહાઆરતી, શોભાયાત્રા, મહાપ્રસાદ સહિત કાર્યક્રમો યોજાશે. કોડીનાર તાલુકાના તમામ ગામોમાં તેમજ શહેરમાં તમામ વિસ્તારોમાં 22 જાન્યુઆરી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અનુસંધાને તૈયારીઓ પૂરજોશમાં થઈ રહી છે. આ દિવસે શહેર બધા જ મંડળો, સંગઠનો તથા વેપારીઓની સક્રિય સામેલગીરી સાથે શહેર સ્વયંભૂ રીતે બંધ રાખી બધા જ મંદિરોમાં બપોરે 11 કલાકે, 11 કલાકથી 1 કલાક એટલે કે 1 વાગ્યા સુધી અલગ અલગ કાર્યક્રમો, જેમાં કે રામધૂન, ભજન કીર્તન, પ્રોજેક્ટ દ્વારા લાઈવ પ્રસારણ, મહાઆરતી, મહાપ્રસાદ, વેશભૂષા પાત્રો, નાટકો, પ્રભાત ફેરી, દીપમાલા જેવા પોતપોતાની સોસાયટી પ્રમાણે આયોજન કરી રહ્યા છે. તેમજ બપોરે 2 કલાકે શ્રી રામ મંદિર બિલેશ્વર શુગર ફેક્ટરીથી વિશાળ બાઇક રેલી સાથે શોભાયાત્રા કોડીનાર શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ફરીને મોઢ મહાજનવાડી ખાતે શ્રી રામ મંદિરમાં શોભાયાત્રાનું સમાપન થશે. આ રીતે કોડીનાર તાલુકાના તમામ ગામડાઓમાં પણ એક દિવસથી લઈ 3 દિવસના કાર્યક્રમો આયોજન થઈ ચૂક્યા છે, જેમાં મહાપ્રસાદ, મહાઆરતી, આતશબાજી, રામધૂન, શોભાયાત્રા, ભજન કીર્તન યોજાશે. માર્કેટિંગ યાર્ડ આ દિવસે સ્વયંભૂ બંધ રહેશે. તેમજ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પણ ધંધા રોજગાર સ્વયંભૂ બંધ રાખી સમગ્ર કાર્યક્રમમાં જોડાવા અપીલ કરી છે. શહેરના વેપારીઓ સહિતના સંગઠનો દ્વારા શહેરને સ્વયંભૂ બંધ રાખી વિવિધ કાર્યક્રમોમાં, જેમાં મહાપ્રસાદ, મહાઆરતી સહિત કાર્યક્રમો આયોજન કરવામાં આવે છે. ન્યૂઝ સંદેશ ન્યૂઝ તેમજ Kodinar Ki Aawaz YouTube Channel દ્વારા તમે જોઈ રહ્યા છો, અત્રે ગોંધરા ચોકથી લઈને જૂની બજાર અને એકતા ચોક. તો મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube Channel JK Mer, અને તમે કયા ગામથી આ વીડિયો જોઈ રહ્યા છો તે અવશ્ય લાઈક કરો. જય શ્રી રામ.
जय श्री राम, जय श्री राम। आप भी मेरे साथ बोलिए, जय जय श्री राम, जय श्री राम, जय श्री राम। आप भी मेरे साथ बोलिए, जय जय श्री राम, जय श्री राम, जय श्री राम। आप भी मेरे साथ बोलिए।
सिर मुकुट कुंडल तिलक चारु उदार अंग विभूषणम। नवकंज लोचन कंज मुख कर कंज पद कंजारुणम।
सिया राम राम जय जय राम राम, सिया राम राम जय जय राम, सिया राम राम जय जय राम। राम सिया राम, सिया राम जय जय राम।
मेरे साथ पूरी ताकत से बोलिए, जय श्री राम। आवाज दूर दूर तक जानी चाहिए। जय श्री राम, जय श्री राम,
जय श्री राम,
जय जय श्री राम,
जय जय श्री राम,
जय जय श्री राम।
जय जय श्री राम।